તો કેમ છો મિત્રો? તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે છે અષાઢી બીજ, તો તમને બધાને જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. તો જો મેડમ ભાઈગા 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 ભાઈગા. આજે મેડમ તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે બીચ છે અને મારા મમ્મી પપ્પાને પગે લાગવા જવું છે અને ત્યાંથી જવું છે આપણે. અમારે સુરતમાં આવ્યું છે દુખિયાનો દરબાર, તો ત્યાં રામાપીરનું મંદિર છે અને રથયાત્રા પણ અમારા સુરતમાં છે અત્યારે. તો અમે ત્યાંના દર્શન કરશું, પગે લાગશું અને ત્યાંથી સીધા હવે જોઈએ બહાર હવે ક્યાં ક્યાં જવું. પણ ટૂંકમાં પહેલાં અત્યારે દર્શન કરવાના છે, તો પહેલાં રામાપીરના દર્શન કરી લઈએ અને એના પહેલાં આપણે પગે લાગીએ આપણા મમ્મી પપ્પાને. ચાલો તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો.
ભોળે બેસી તારા માડી હું તો અમૃત ધાવણ ધાયો જો. અરે ખોળે બેસી તારા માડી હું તો અમૃત ધાવણ ધાયો જો. મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો મા.
નહીં, અટકાણું ક્યાંય નથી અત્યારે.
બહુ દાંત નહીં કાઢવાના હો ભાઈ, દાંત નહીં કાઢવાના.
હા, ગાળો દે તો પગે જ લાગે.
બધું આવે.
હા, તુલસી કાકી. તો મિત્રો મને વાદળમાં છે ને ઓલો હાથી બતાડો. જો જો હાથી છે ને મિત્રો, હાથી કેમ? જો હવે તમને બતાવ્યું ને એટલે હાથી જો થોડોક નીચે બેસી ગયો, બાકી છે ને સેમ હાથી જેવું હતું સેમ. અને આપણે રાણીને લઈને જો જઈએ છીએ, કારણ કે ટ્રાફિક બહુ હતું તો આપણે આગળ વહીતા જ નથી. હવે સીધા અહીંથી આવી રીતે આમથી આમ આમથી આમ ટેકનોલોજી કરીને સીધા ઘર બાજુ. તો મિત્રો આપણે રસ્તામાં, રસ્તો એટલે મારા ઘરની બાજુમાં જ તે અહીંયા છે. આ લોકેશન જુઓ તમે, જો 05. અહીંયા અમારા બધા જેટલા જ તે અમારા જેટલા ક્રિએટર છે ને બધા અહીંયા બનાવતા હોય. જો આ ક્રિએટર અહીંની છે. તમે અહીંયાના છો?
ના, અમે રાજકોટના છે.
ક્યાંના છો તમે? રાજકોટના છો? તો અહીંયા શું કરો છો?
અહીંયા શું કરે, સદનસીબે અમારા પેટ ઉપર અમારા એવા કિસ્મત હારા ને તો ભગવાન અમને અહીં સુરત લઈ આવ્યા.
હે લે,
બહુ કિસ્મત હારા મારા પણ.
તો અમારા કિસ્મત એવા ને ગામ ઠેઠ રાજકોટ ગયા.
લકી છો આ.
હા, લકી છે ને, લકી છે,
લકી છે.
લકી.
હે લકી છે કે હું મેળો.
એમ તો પૂછ, પેલા એમ તો પૂછ, આવડી જાય.
હે?
અમે એટલા બધા
ઓ અમે સુજલ કોણ લકી છે? આ લકી છે, આ લકી છે મિત્રો, આ લકી છે.
કેમ કે આ ભાઈ આમની વજહથી તો આગળ આવ્યા આપણે કા.
હા, અલા આ લકી છે હો મિત્રો, ખરેખર મારે આનું thank you કેવું જોઈએ હો.
પગ છે મારા. પગ અહીંયા છે મારા.
મારા પગે અહીંયા છે જો.
વાંધો નહીં, બતાવી દીધી.
ए औकात ની વાત नहीं करती हो, इसमें तेरा घर चला जाएगा क्या?
જોઈ.
इसमें तेरा पूरा घर हाला जाएगा।
6 મહિના 6 મહિના ચપ્પલ જ બદલ્યો.
એમાં એના
હે?
6 મહિના ચપ્પલ જ બદલ્યો.
મિત્રો, એ વાત તો સાચી છે હો, 6 મહિના થઈ ગયા પણ મેં ચપ્પલ નથી બદલે.
પણ એનો
પણ મિત્રો, એનું કારણ છે, આ ચપ્પલ મારા છે ને ફેવરેટ ચપ્પલ છે, એટલે આ ચપ્પલ જો આંધી આવે, તુફાન આવે, પણ આ ચપ્પલને કાંઈ ન થાય, આ ચપ્પલને કાંઈ ન થાય.
હવે
તમારે છે ને ઓલા
હાલે તાર તું ફોટો નથી પાડો.
પાડો આ કઈ.
ઇસકા ફોટા પડને કા કાંઈ કા ફોટા વાળા તારા?
આમાં બે, આમાં મસ્ત એ
આમ.
મિત્રો, એવી કોઈ સિરપ એવી બતાવો કે આ ભાઈના અમારા વાળ સીધા થઈ જાય.
એટલે આ બધું કઈ કેવા જાવ.
લકી વાળ છો ભાઈ મારા.
હે?
એ આમાં પાડ તું.
એ કે લકી વાળ, એ કે વાળ લકી છે.
લકી જોઈને કોક ગમાડી દીધી છે લાગે. આમાં બે સુજલ મસ્ત ફોટો પાડી દે જો.
કોણ ગમે?
આ તો જો લે આ.
આ નો હારું લોકેશન આવે છે, કેટલું મસ્ત આવે.
તો મિત્રો જો આ આવું લોકેશન. આ મિત્રો, આ આપણી જીવ હો, આપણો જીવ હો, જીવ જો.
એ મસ્ત.
અહીંયા ઠાકર 2344. તો અહીંયાથી તમને બતાવું ને કે હું શૂટરમાં હાલું એમ છું જો.
44.
ખોડલ કૃપા
હે એ હું વધારે નહીં બોલ.
ખોડલ કૃપા. અય પછી ને હું તમારી ઓકાત બતાવી દઈશ વિડીયોમાં.
પગમાં પડવું છે ને, પગમાં પડવું છે તારે?
6 મહિના.
અરે પગમાં પડવું છે બોલ, પગમાં પડવું છે, પગમાં પડવું.
લાવો તો
પગ અહીંયા છે જો મારા. જો મિત્રો પગમાં પડે છો ભાઈ,
લાવો મને રૂમાલ.
પગમાં પડવું તારે?
એમ નહીં કેમ થાય હવે?
આમ જો મિત્રો મને મારે છે આ. આ તો હાચું હાચું મળવા માંડી.
હું કઈ મસ્તીમાં સમજતી જ નથી.
હા, આ માણસમાં નથી ખબર પડતી કે માણસ કોણ ને ઢોર કોણ.
આ એના
कैसे कैसे लोग हैं,
हाँ, कैसे कैसे लोग है देखो तो, कैसे कैसे लोग है, कैसे कैसे लोग है,
રાઘવ રૂમાલ કેટલાનો લીધો તો? આ કેટલો રૂમાલ લીધો? આ કેટલા?
कौन है, कहाँ से आते हैं, क्यों होते
એ આ રૂમાલ
કોણ
हैं?
કેટલા લીધો તો?
હે?
આ રૂમાલ કેટલા લીધો?
30 રૂપિયાનો,
ત્રણ ચાર વિડીયોમાં ઇસ્તેમાલ કરી લે.
ઈ જેદુનો લીધો ને તેદુના પાસે જ રાખ રાખ કરું 30 રૂપિયા રૂમાલ.
એ કેદી બર્થડે દિવસે લીધો કા? બર્થડે દિવસે લીધો બોલો.
30 રૂપિયાનો રૂમાલ લીધો ને મારી ઇજ્જત કાઢે છે. અરે એવા દે ભાઈ, સમજો.
હા હા રીતે ઘડિયાળ પછી ભલે બંધ કરી.
હા, તો આજ ઇજ્જત જ કાઢવા માંડ્યા છે. ઘડિયાળ મિત્રો બંધ છે,
આ આને થોડુંક ઝૂમ કરો ને મોઢા પર ચાંદલો દેખાય.
અરે નહીં હો ભાઈ, ઇજ્જત ના થાય મારે.
ચાંદલો દેખાય જો ભાઈ, ઇજ્જત ને મસ્ત આવે છે ભાઈ, સારું દેખાય છે.
હા શું
એ
હે હે હા હા લા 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 લા.
બસ એ બસ.
આમ આમ રાખી દેવાનું.
મારા બાંધાય. હા, તારે ઓલા મરાઠીમાં નો રૂમાલ બાંધી દે, રાખડી બાંધતા તારે વાળ લે.
એમ જ થતી છે. મોટા વાળ કે તો આ બધું આમ થઈ જાય.
એ કે મારા વાળા ઘોડા આમ આમ ઓલા પકડ લઈને આમ આમ કરો.
કઈ બાતથી થઈ જાય?
આ બાજુ છે, આ બધા તો રેડી આમ આમ.
આને વાળે તો ઓલા પકડથી સીધા કરવા પડે એમ છે, કેમ કે
લકી વાળે.
ઠીક હે, લકી વાળ.
છોકરાને મીસા મીંડી ભાઈ જોવાનું.
હા, હાલો, મારો વિડીયો ઉતારો. મિત્રો, હું આવી ગયો છું ઘરે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો કમેન્ટ જરૂરથી કરજો અને બ્લોગ તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ એક નવા એવા બ્લોગમાં. જય માતાજી.